તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging પર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે માં જવાનું છે કુડાગરીમાં બ્લોગ ઉતારવા, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો છે મેં બ્લોગ જ નથી બનાવ્યો, એટલે ઘણા ટાઈમ પછી આજે બ્લોગ બનાવવા જવાનું છે. કેમ કે ઘણા ટાઈમથી બ્લોગ મેક્યો નથી અને ક્યાંય ઉતારવા પણ નથી ગયા, લોકેશન બધા પૂરા થઈ ગયા હતા. એટલે આજે જવાનું છે કુડાગરીમાં, તો ત્યાંનું દરિયાનું લોકેશન કેવું છે અને માતાજીનું મંદિર કેવું છે એ જોવા માટે મારી સાથે સુધી મારા ચેનલમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ, કેમ કે અમે થાકી ગયા છીએ એટલે રેસ્ટ કરવા ઊભા રહ્યા છીએ. હજી પહોંચ્યા નથી, રસ્તામાં પહોંચ્યા છીએ એટલે જવાનું છે. અને ભાવનગરથી મારા માસીનો છોકરો પણ આવે છે, એટલે કોળિયાકને રસ્તા પર ઊભું રહેવું પડશે વાટે, અને ત્યાંથી પછી અમે દરિયા જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો છે ને અમે જઈએ છીએ કુડા, પણ રસ્તામાં છે ને મારા જેઠની છોકરીનું ઘર આવે છે. તો અહીંયા રસ્તા એટલા ખરાબ છે ને કઈ હાલે એમ જ નથી. જો મારે હાલીને જવું પડે છે, કેટલો ગારો છે જો જો, એટલે મારે હાલીને જવું પડે છે ગારામાં. ઓલપા પણ કેટલો રસ્તો ખરાબ હતો એટલે ત્યાં કાંઈ વિડીયો ઉતારે એમ હતો નહીં. એટલે સારું હાલો વિડીયો બના રહેજો. તો મિત્રો છે ને હજી એટલો ગારો છે ને કે હવે તો આગળ ઠેઠ સુધીમાં હાલીને જવું પડશે. ચીકુડી વટી પછી એનું ઘર છે, એટલે અમારે ઓનલાઈન અહીંયા બહાર ફેંકવું પડે. હવે અમારે ઠેઠ ઘરે હાલીને જવું પડશે. કેટલો ગારો છે, પગ કેડી છે, એટલે એમાં કઈ ગાડી તો હાલશે નહીં અમારી, એટલે હવે હાલીને જવું પડશે. બીજું તો હું હાલો.
ઓ ભગત ખૂટી ન જતા હો.
ના ના, એ તો પગ કેડી છે એટલે નહીં વાંધો.
હે
પગ કેડી છે એટલે વાંધો નહીં.
નિકેતન કે ટાશ ટકાવવામાં.
ત્યાં ખાટલું ફૂટાઈ આવું છે, ત્યાં ફૂટાઈ આવું
હમ અરે ના અન પોયા.
અહીંયા આમ તો ખરું
હમ
ત્યાં ફૂટશે,
નો કુટવયા
ફૂટી જાય શું તમે પગે.
ભૈયા ને આન પા વસ્તો હાલ કલાકાર ખૂટી ગયા, કલાકાર ખૂટી ગયા,
ભલે હો, ભલે ભલે.
કલાકાર ભરે ગારા માલ હો ભાઈ.
તો હું ગામડાની જ છું, કલાકાર છું તે શું થયું?
લા કલાકાર ગારા માલે થોડું પોહાય.
તો ફોર વ્હીલ લઈ લો,
વરવી લેવાની જ છે તમારી હાટું. મોજ કરો. આવતી એકવી આવવા જો,
લેવાની કેટલી લેવાની
આવતી એકવી જાય
આવતી એટલે
આપણે મેરેજ. હું મેરેજ
મેરેજ એનિવર્સરી.
હમ
તમે તો આપણે મારા જેઠની છોકરી એટલે નિકિતાના ઘરે પહોંચી ગયા છીએ અને એ ચા બનાવે છે. જો તમને બતાવું કે જો રસોડામાં ચા બનાવે છે. જો આ એનું ઘર છે. આમાં જો સાહેબ આવીને હુઈ ગયા. આ એનું ઘર છે. ચા પીવાની છે અમારે. તો તમને જેની ચા ભાવતી હોય ને આવી જાઓ ચા પીવા. વિડીયોમાં બન્યા રહેજો.
જો અમારા ભગત ઊભા છે. ફોન
કારુના વાટ જરા બિચારા, પણ આને વચમાં પાર્સલ આવ્યું ને એમાં મોડું થઈ ગયું. બિચારા વાટ જોઈને ઊભા થતા હતા સુધી.
જો અમારા ભગત જો અમુ એને જોતા રિહાઈ ગયા અમારે આમ જો.
હાકો ને હાકો ને હાકો ને હાલો ને હવે.
હાલો હાલો, હા તો પછી આપણે મોડું થાય. હાલો જલ્દી
એમ કરવું છે.
હાલો, પછી મોડું થાય નકર માસી વયા જશે.
પકડાવે. માસી ક્યાંથી જાય? માસી ત્યાં
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કુડાગરી માતાજીના મંદિરે.
બીબી હકલ કરતા નહીં તમે રમતા કરતા ઈ ખાલી કરતા જો હું અલંગમાં છું જો.
વોટ્સઅપ ડિલીટ કરી નાખ્યો.
જો તમે જોઈ શકો છો આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
મારા ફોન કરવો હોય ને માન તો મારે સાંજે ફોન કરવો પડે છે. સાંજે ફોન કરવો પડે મારે. કેમ કે મારે સાંજે હમ વાટેલી.
લાંબો તો મિત્રો અહીંયા છે શંકર ભગવાનનું મંદિર, તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી લેજો. શંકર ભગવાનનું મંદિર છે.
હવે જવાનું છે બીચ.
હવે જવાનું છે દરિયામાં, બીચમાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કુડા દરિયે, એટલે કે kuda beach ઉપર પહોંચી ગયા છીએ.
મારો નંબર લીધો પણ હજી મને કઈ
અને આજે રવિવાર છે ને એટલે પબ્લિક બહુ જાજુ છે, તમે જોઈ શકો છો. જો આજે રવિવાર છે ને એટલે બહુ પબ્લિક છે. જો તમે, કેમ કે અહીંયાનું લોકેશન એવું આમ બહુ જોરદાર છે ને કે ફોટા પણ એવું બહુ મસ્ત આવે અને લોકેશન બહુ સારું છે, ફરવા લાયક સ્થળ છે. એટલે તમે પણ એક વખત મુલાકાત જરૂર લેજો અને બહુ મજા આવે એવું છે વાતાવરણ. હાલો ચણા ચોલ ખાવા, ભૂખ લાગી છે બહુ જબરદસ્ત. ત્રણ વાગ્યા,
એમ
હવે પાણીપુરી ખવડાવી પડશે, આ તમારા દાંતમાં સોંટી રહેશે.
ભૂખે બોલ એવું છે.
તો મિત્રો આપણે દરિયે જઈને વહી આવ્યા છીએ ને હવે જવાનું છે koliyak nishklank ના દર્શન કરવા, એટલે અમે ભાગ્યા છીએ. જો બે ગાડીઓ કાઢે છે, હવે ભાગ્યા. ચાલો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે નિષ્કલંક મહાદેવ એટલે કે કોળિયાકના દરિયા આપણે આવી ગયા છીએ. તમે જો પેલું પબ્લિક છે, જો જો એકવાર પબ્લિક જુઓ તમે.
અમાર સાહેબ શું આજ રવિવાર છે ને એટલે બહુ પબ્લિક છે આજે. બહુ આમ બીજી કઈ વસ્તુ ને એવું કઈ નથી મળતું, પણ પબ્લિક ઘણું બધું છે. એટલે જુઓ, એટલે પાણીપુરી ખાવા
કોને કે?
પબ્લિક ને જેને ભાવતી હોય હોય આવજો. ખાવામાં મશગુલ છું. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. કુડાગરીમાં ગયા હતા, koliyak ગયા હતા અને પછી ભાવનગર ગયા હતા, એટલે હાવ એટલે હાવ થાકી ગયા છીએ. એટલે આપણે વ્લોગને અહીંયા એન્ડ આપશું. તો ફરી વખત મળી મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે બાય બાય.